સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન હસ્તે અરુણભાઈ શાહ મુંબઈ નરેન્દ્રભાઈ શેઠ હસ્તે કિરીટભાઈ શેઠ લંડન તરફથી આર્થિક સહયોગથી રોજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માડીઆટીના દ્વારા માડીઆટીના વિસ્તારમાં વસતા ઝૂપડાવાસીઓ જેને ઉપર આપ અને નીચે ધરતી છે એવા લોકોને દર વર્ષે જે તાલપત્રી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે એવા સાડા ત્રણસો કુટુંબ ત્રણસો પચાસ કુટુંબને આજે વિના મૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે આ આશીર્વાદ રૂપ બને છે એટલા માટે કે ચોમાસામાં વરસાદનો ટેકો રહે છે ઉનાળામાં તડકાના હિસાબે રક્ષણ રહે છે શિયાળામાં ઠંડીના હિસાબે વતરણ રહે છે જેથી કરીને આવા લોકો માટે જ્યારે આ તાળપત્રી છે ખૂબ રૂપ બને છે અને જે માટે જે દાતાઓએ દાન આપ્યું છે એનો પણ ખરા હૃદયપૂરો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશીર્વાદ જે કામ થઈ રહ્યું છે તેમાં સૌને સહયોગી બને અને આવી રીતે કામ થતું રહે એવી અપેક્ષા રાખીએ છીએ અને ત્રણસો પચાસ કુટુંબ માટે આજે જે તાપત્રનું વિતરણ કરવામાં આવ્યું છે જેમાં ડૉક્ટર આભા મેડમ તેમજ સિરાજભાઈ દેવણભાઈ બૈલાભાઈ સહિતના લોકો પણ ઉપસ્થિત છે અને તેમની ઉપસ્થિતિમાં આજે વિતરણ કરવામાં આવ્યું છે